મારો ભાણિયો મયુર છે અને હું એના મામા થઉં છું. આનું એક્સિડન્ટ થયું હતું અને અમે ઘણા હોસ્પિટલોએ બતાવ્યું, પણ ડૉક્ટરોએ ના પાડી દીધી. પછી ફેસબુકના માધ્યમ પરથી મને Quick Reliefનો સંપર્ક થયો અને હું અહીંયા આગળના ડૉક્ટર સાહેબ પાસે લઈને આવ્યો ત્યારે મારા ભાણિયાની બિલકુલ પરિસ્થિતિ ઉઠવા બેસવાની નથી. અહીંયા આગળ લાવ્યા પછી મારા ભાણિયાને 60થી 70% ચાલવામાં, બોલવામાં, બોડીમાં ફરક પડ્યો છે. તો આવું જે કોઈ પણ પેશન્ટ હોય તેમને અરજ કરું છું કે એક વખત મુલાકાત Quick Reliefની લઈ શકો છો.
હવે મારાથી બોલાય પણ છે. પગમાં પણ 40-50% રિકવરી આવી ગઈ છે.
ડૉક્ટર સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ કે અમારા ભાણિયાને આ રીતની સેવા આપીને તકલીફમાંથી સુધારો કરવા માંડ્યા છે.
તકલીફ છે, હા.
કેવું છે બેટા? જુઓ, જ્યારે આ છોકરો મારી પાસે આવેલો, એના મામાએ ફેસબુકના માધ્યમમાંથી વીડિયો જોયો હતો અને છોકરાએ હિંમત મૂકી જ દીધી. છોકરાને એવું હતું કે હું કોઈ દિવસ ઊભો નહીં થઈ શકું. આજે છોકરો બોલતો થઈ ગયો, કદાચ બોલ્યો પણ હશે, બોલતો બોલાય છે હવે કમ્પ્લીટ?
હા, હવે બોલાય.
બોલતો થઈ ગયો છે, છોકરો બેસતો થઈ ગયો છે. એકચ્યુઅલી એનો એક્સિડન્ટ થયેલો. તો તમે વિચાર કરો કે એને અહીંયા વાગેલું C4,5,6માં, તો અત્યારે એને આટલી રિકવરી છે. તો જે લોકોને ખાલી નસનું દબાણ હશે એ લોકોને રિઝલ્ટ ના શું પડે? હું ફરી જણાવું છું, sciatica, frozen shoulder, cervical, back pain, neck પેઇનમાં result મારી ટ્રીટમેન્ટથી મળશે, મળશે ને મળશે. જુઓ, સાયટિકા એટલો મોટો પ્રોબ્લેમ નથી, પેશન્ટને રિઝલ્ટ નથી મળતું એટલે મોટો પ્રોબ્લેમ બની ગયો છે. યાદ રાખજો, ફરી જણાવું, સાયટિકા એટલો મોટો પ્રોબ્લેમ છે જ નહીં. ઠીક છે? બસ તમે કોલ કરી એપોઇન્ટમેન્ટ રૂબરૂ આવી શકો અને 100% રિઝલ્ટ મેળવી શકો છો. મારું ક્લિનિક વડોદરામાં છે અને દર મંડે, દર સોમવારે હું અમદાવાદમાં હોઉં છું. એપોઇન્ટમેન્ટ લઈને રૂબરૂ આવીને 100% રિઝલ્ટ મેળવી શકો છો. ધન્યવાદ.
કે મારા ભાણિયાને જે પરિસ્થિતિમાં હતો ને એમાંથી એમને ઊભો કર્યો તે બદલ હું ડૉક્ટર સાહેબનો આભાર માનું છું. અને જે કોઈ પણ આવો કોઈ પેશન્ટ હોય તો એક વખત અચૂક મુલાકાત લેવી Quick Relief હોસ્પિટલમાં.
અવશ્ય એક વખત મારી મુલાકાત તો હું રિઝલ્ટ તમને આપી દઈશ. ઠીક છે? ધન્યવાદ.